તો ગાઈઝ, આ છે આપણા ખેતરનો રસ્તો. ગાઈઝ, મારું ગામ તો બહુ સરસ છે, પણ રસ્તો એકદમ ખરાબ છે. તો આપણા ખેતરનો પહેલાં રસ્તો સુધારવો પડશે. હેલો ગાઈઝ, જય માતાજી. સ્વાગત છે તમારું મારી બ્લોગ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આ છે ખેતરમાં. આજે આપણા ખેતરમાં આવ્યા છીએ અને આપણા ખેતરમાં તમે જોઈ શકો છો કે છોડવા આવ્યા છે, કેળનું વૃક્ષ છે, તો એના પર કેળા આવ્યા છે. તો ગાઈઝ, ઘણા જોયો હશે અને ઘણાને નહીં પણ જોયો હોય. તો આજે આપણે જોઈશું કે કેળો એના છોડ પર કેવી રીતે આવે છે અને કેવી રીતે પાકે છે. તો આપણે જોઈએ ગાઈઝ. તો ગાઈઝ, આ છે આપણો કેળનો છોડ, એટલે કે કેળનું વૃક્ષ, અને એના પર આપણા અહીંયા છે કેળો. તો ગાઈઝ, કેળો હજુ કાચો છે, પાક્યા નહીં. અને તમારે ત્યાં કેળો આવ્યો હોય તો કમેન્ટ કરજો. અને કેળોને હવે પકાવવાનો છે, પણ પહેલી વાર વાવ્યો છે છોડ, કેવી રીતે પકાવવાનો તો મને પણ ખબર નહીં. અને ગાઈઝ, આ છે બદામ, એના પર પણ બદામ આવી છે ગાઈઝ. બદામનું જે છોડ છે થોડો ઊંચો છે, એટલે આપણને નજીકથી જોઈ નહીં શકાય. આ છે લીંબુડી ગાઈઝ. આ બાજુમાં આપણે જોઈશું છે બપૈયા. આ પર બપૈયા પણ આવી જશે. જો ગાઈઝ, બપૈયા હજુ ઝીણો છે, જો મોટા થતા થોડી વાર લાગશે પાકતો. અને આ છે ગાઈઝ મોસંબી, એટલે કે નારંગીનું છોડ, પણ હજુ નારંગી એના પર ગાઈઝ આવતી નથી. અને આપણે થોડું ગોદ કરવાનો બાકી છે અને ગોદ કરી અને થોડું પાણીની સુવિધા કરીશું તો આવતી સાલ નારંગી પણ આવી જશે. આ છે ગાઈઝ જાંબુડો. જાંબુડો તો ભૂલી જશે, હાલ ચોમાસામાં આવ, પણ હાલ આવ્યા નહીં. જોકે આ તો પણ અત્યારે નથી. અને આ છે પત્તા પત્તી પત્તા રોલ. તો આપણે આવ્યા છું, આમાં શું કહેવાય ગાઈઝ, કમેન્ટમાં બતાવજો.
તો ગાઈઝ, આ સબ પત્તા રોલ, આપણા પત્તા રોલ બનાવીએ. આ પત્તા છે, તો આપણે આને તોડી અને પત્તા રોલ બનાવશું. તો આ જોવા ગાઈઝ, આ છે આપણું ખેતર. તમે જોઈશો ગાઈઝ, આજ સુધી તો આપણે કદી બતાવ્યું નહીં, લગભગ એક બ્લોગમાં બતાવ્યું હતું. આજે ફરીથી આવ્યા છીએ ગાઈઝ આપણા ખેતરમાં. તો તમને અમારો બ્લોગ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ જરૂર કરજો. જય માતાજી.